હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે નાના નાના ભૂલકાઓ માટે, ટેણિયાઓ માટે જે ઘરમાં હોય ને એના માટે આપણે રેસીપી બનાવવાની છે. તો એના માટે આપણે બે બટેટા લેવાના છે અને આપણે એને પહેલાં બાફી લઈશું. બાફી અને જેવા બફાઈ જાય છે એવા એની છાલ કાઢી અને આપણે એને છીણી લઈશું. તો આ જે રેસીપી છે એ નાના બાળકોથી લઈને છ મહિના ઉપરના બાળકો હોય એ ખાઈ શકે છે અને જો મોટાઓને ભાવે તો એ પણ ખાઈ શકે છે. પણ જો મોટા માટે વધારે મસાલાને એવું બધું ઉમેરીએ તો સારું લાગે. પણ બહુ સાદી અને સિમ્પલ રેસીપી છે. બાળકોને પણ ખાવાની મજા આવે એવી રેસીપી છે. એકદમ રૂ જેવા પોચા પોચા, એકદમ ઢોસા જેવું બનાવવાનું છે. તો એના માટે આપણે આ રીતે છે બટેટા બફાઈ જાય પછી એને છાલ કાઢી અને છીણી લેવાનું છે. તો જો આ રીતે આપણે બટેટાનો જે પેલું છે એ છીણાઈ ગયું છે અને હવે છે આપણે એમાં ઘઉંનો લોટ છે એ ઉમેરવા ઉમેરવાનો છે. અને ઘઉંનો લોટ છે એક કપ જેટલો મેં ઉમેર્યો છે અને નાના નાના બે બટેટા લીધા છે અને થોડું એવું સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અને હવે આ કસૂરી મેથી છે એનો આપણે હાથ વડે પાવડર કરી અને નાખી દેવાનું છે. અને હવે પાણીને મિક્સ કરી અને બધું હલાવી લઈ અને સરસ રીતે આપણે એની કન્સિસ્ટન્સી હવે લાવવાની છે. તો પાણી છે હવે ધીરે ધીરે ગાંઠા ના થઈ જાય એટલે ધીરે ધીરે આપણે ઉમેરવાનું છે અને કન્સિસ્ટન્સી લાવવાનું છે. જ્યારે આપણે મસાલા ઢોસા અને એવું બનાવતા હોય ત્યારે કેવું એમાં બેટરનું કન્સિસ્ટન્સી હોય એવી આપણે કન્સિસ્ટન્સી લાવવાની છે. તો ધીરે ધીરે આ રીતે પાણી ઉમેરી અને આપણે કન્સિસ્ટન્સી લાવીશું અને આપણે એકદમ સરસ રૂ જેવા બને છે એટલે બાળકોને ખાવાની ખૂબ મજા આવે. તમે પણ ઘરે ટ્રાય કરી જુઓ આ પ્રકારનો નાસ્તો. મોટાને પણ ભાવે એવો નાસ્તો છે. પણ બાળકોને તો અમુક મસાલા છે તમે ના ખવડાવો એ જ સારું. એના માટે બહુ આપણે સાદું અને સરળ જ બનાવીએ છીએ. તો આ રીતે આપણું બેટર છે એ તૈયાર છે. તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે કન્સિસ્ટન્સી લાવવાની છે. તો હવે આપણું ઢોસા બનાવવા માટે, મતલબ પુડલા જેવું બનાવવાનું છે, એના માટે આપણું બેટર છે એ તૈયાર છે. તો હવે આપણે તવી રાખી ગેસ ઉપર અને લો ફ્લેમ પર બનાવીશું. થોડું એવું તેલ છે એ લગાવી અને આપણે બેટર છે એ મૂકીશું. અને ખાસ આને ફ્લિપ કરવામાં, ફેરવવામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે બટેટાનું બન્યું છે એટલે એકદમ જ પોચું પોચું બને છે, રૂ જેવું બને છે. તો આપણે એને ખાસ ફેરવવામાં ધ્યાન રાખવાનું છે. થોડું એવું ફરી તેલ ઉમેરી દઈશું જેનાથી સરસ એવું ચડી જાય. તો હવે આપણે એના સરસ એવું બ્રાઉનિશ જેવું ચડી જાય, કાચું ના રહી જાય એ રીતે આપણે એને શેકાવા દઈશું. બંને તરફ સારી રીતે શેકાવા દેવાનું છે.
બહુ સિમ્પલ અને ઇઝી રેસીપી છે. છ મહિના છ મહિના ઉપરનું બાળક હોય એ પણ ખાઈ શકે છે. એક વર્ષ, મારો બાબો એક વર્ષનો છે, એના માટે હું આ બનાવું છું. અને જે લોકોને અમુક વખતે કન્ફ્યુઝ થતા હોય કે શું નાસ્તો બનાવું ટેણિયા માટે, શું નાસ્તો બનાવું, તો મોસ્ટલી સાંજના સમયે હું આવા પ્રકારનો નાસ્તો બનાવતી હોઉં છું, આવા પ્રકારની રેસીપી મારા બચ્ચા માટે બનાવતી હોઉં છું. તો તમારી સાથે મેં વિચાર્યું કે ચલો ને હું શેર કરું. તો સરસ મજાનું આપણો અહીંયા છે એ ઢોસો તૈયાર છે. બંને બાજુથી બ્રાઉનિશ કલરનો થઈ ગયો છે અને હવે એને બંને બાજુથી ચડી જાય એટલે હું એને ઉતારી લઈશ. અને આ તમે જોઈ શકો છો, આટલું સરસ ખાવામાં પણ મોટાને પણ ભાવે એવું છે. તો હું મારા બચ્ચાને આ રીતે કટ કરી અને સ્લાઈસ કરી નાની નાની અને આ રીતે આપું છું. તમે પણ તમારા બચ્ચાને ખવડાવો. છ મહિના ઉપરનું પણ બાળક ખાઈ શકે છે, કેમ કે એટલું સરસ અને સ્વાદમાં પણ એટલું સરસ અને સોફ્ટ હોય છે, તો એને બાળકોને મજા આવે છે. તો આ રીતે આપણો નાસ્તો છે મારા બચ્ચા માટે તૈયાર છે. તો જો એ એન્જોય કરે છે. તમે પણ તમારા બાળક માટે બનાવો. Okay, thank you for watching.